હું વિજય પેસવાણી, ઉત્તર ગુજરાત સિંધી સમાજના વાઇસ પ્રેસિડેન્ટ. અમદાવાદ શહેરમાં ખોખરા વિસ્તારમાં સેવન્થ ડે સ્કૂલમાં જે એક માસૂમ, એકદમ માસૂમ બાળકની રહેસી નાખવામાં આવ્યો છે. વિદ્યાલય એક એક જ્ઞાનનું મંદિર છે, ત્યાં આવી ઘટના બને તો બહુ જ નિંદનીય છે. આ એક નિંદનીય કરતાં પણ એક પ્રેરણા, એક આના પરથી ચેતવણી રૂપ આ કિસ્સો છે કે આગળ જતાં આ શું થઈ રહ્યું છે બધું. એટલે દરેક એની અંદર વિદ્યાલયની અંદર જો સાવચેતીના પગલાં લેવામાં આવે તો બરાબર છે. અને આ જે જેમણે આ કૃત્ય કર્યું છે એની અમે ઘોર નિંદા કરીએ છીએ. એને વધુમાં વધુ કઠોરમાં કઠોર સજા થાય એવી અમારી માગણી છે. અને સાથે સાથે જે આ સ્કૂલની અંદર અને જે એમને જે સ્ટુડન્ટ પર આટલો હુમલો થયા પછી કોઈ ધ્યાન આપવામાં નથી આવ્યું, એમના ઉપર પણ કડકમાં કડક પગલાં લેવાય એવી અમારી સમાજની માગણી છે. અને દરેક એજ્યુકેશન સેન્ટરોની અંદર સેફ્ટી, સલામતીની અમારી પણ એ પણ માગણી છે.
હું સંજય ભાવસાર, વિશ્વ હિન્દુ પરિષદ અરવલ્લી જિલ્લા પ્રમુખ. જે અમદાવાદમાં જે આ ઘટના ઘટી છે એ બહુ નિંદનીય ઘટના છે. આવી ઘટનાઓ વિદ્યાલયોમાં જે મા સરસ્વતીની જે આરાધના થતી હોય, જે સંસ્કારનું સિંચન થતું હોય, તે આવી આવા આતંકવાદીઓ જો પેદા કરવાનું જો ફેક્ટરી ચાલતી હોય તો હું આ પ્રશાસનને હું કડકમાં શબ્દોમાં કહું છું કે આવા ગુનેગારોનો કડકમાં કડક સજા થવી જોઈએ. રહી અરવલ્લી જિલ્લાની વાત, અરવલ્લી જિલ્લામાં પણ જો આ ઘટના ઘટી, અમુક વિષયો ધ્યાનમાં આવેલા છે. જો અરવલ્લી જિલ્લામાં આ ઘટના આવી ઘટવામાં આવશે તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ચલાવી લેવામાં નહીં આવે. અને આ જે અમદાવાદમાં ઘટના ઘટી છે એના હત્યારાઓમાં ફાંસીની સજા થવી જોઈએ. આ આ ફાંસીની સજા અને આને શિક્ષા થશે તો આવનાર દિવસોમાં કોઈ હિંમત નહીં કરે આવી રીતે કરવાની. જય શ્રી રામ, ભારત માતા કી જય.